શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે જૈન સોશિયલ સુરેન્દ્રનગર રોયલ ગ્રુપ તેમજ હિતેશભાઈ શાહ પરિવાર સિલેક્શન ડીવી ટ્રેડિંગ સુરેન્દ્રનગરના સહયોગથી તારીખ એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસ રવિવારે શ્રી મહાવીર સ્વામી દેરાસર ચોક દેવ દર્શન ફલેટ સામે સુરેન્દ્રનગર ખાતે પક્ષીઓ માટે પાણી પીવા માટેના માટીના કુંડા, પક્ષીઓને રહેવા માટે માટીના ચકલી ઘર તેમજ પક્ષીઓ માટે ચણનું વિતરણ તેમજ બુંદીના લાડવાનું પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવ છે. તે નિમિત્તે અમે દર વર્ષની જેમ જ પક્ષીઓ માટે પાણીના કુંડા તેમજ ચકલીઓ માટે ચકલી ઘર તેમજ ચણા, જુવાર અને સાથે સાથે જૈન તથા જૈનેતર તમામને પ્રભાવના રૂપે અમે લાડુના પ્રસાદ વેચીએ છીએ. જૈન સોશિયલ ગ્રુપ રોયલ સુરેન્દ્રનગર દર વર્ષે આવી ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને આ સિવાય પણ પૂજા પ્રભાવના પ્રોજેક્ટ કરીએ છીએ, બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ, જીવદયાનો કેમ્પ કરીએ છીએ. એ રીતે અલગ અલગ વિવિધ વિવિધ પ્રકારે જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર હંમેશા દર વર્ષે સતત આવીને આવી રીતે અનેક અનેક પ્રવૃત્તિઓ કરતું રહે છે. અને આવી પ્રવૃત્તિઓ અમને આજે હિતેશભાઈ પરિવાર સિલેક્શન તથા ડીવી ટ્રેડિંગવાળા તથા સમગ્ર કમિટી પરિવારનો અમને સાથ સહકાર મળેલ છે. નિમેશભાઈ ભાવસાર અમારા પ્રમુખ તથા સર્વે કમિટી મેમ્બરે ખૂબ જ મહેનત કરીને આ પ્રોજેક્ટને સફળ બનાવેલ છે.